નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news અને હું છું ધ્રુતિ પરમાર. પીપળાવ આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના પીપળાવ ખાતે આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ આશાપુરી માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે દર આઠમ અને નામના દિવસે પીપળાવ આશાપુરી મંદિર ખાતે લોકમેળો ભરાય છે. આ મંદિરનો ઇતિહાસ પાંડવકાળ સાથે જોડાયેલો છે. પાંડવો અજ્ઞાતવાસમાં હતા. પાંડવોનો અજ્ઞાતવાસ નિર્વિઘ્ન સંપન્ન થાય તે માટે સિવિલ સંકલ્પ પૂર્ણ થતાં માતા કુંતીએ આશાની સાથે પૂરી માતાજીને સ્થાપના કરી હતી, જેથી માતાજી આશાપુરી માતાજી તરીકે પૂજાય છે. આશાપુરી માતાજીના પ્રાગટ્ય દિન ભાદરવા સુદ આઠમને નોમના દિવસે પ્રાગટ્ય દિન નિમિત્તે હર વર્ષની જેમ આ વર્ષે પણ 2 દિવસીય લોકમેળો ભરાયો હતો. પાંડવોએ માતા કુંતી સાથે આ ભૂમિ પર વનવાસનો સમય પસાર કર્યો હતો અને એ સમયે આ ભૂમિમાં હેડંબા વન તરીકે ઓળખાતી હતી. પીપળાવ આશાપુરી માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે 2 દિવસ લોકમેળો ભરાય છે. તે દરમિયાન આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આવે છે અને પોતાને ધન્યતા અનુભવે છે. પીપળાવ આશાપુરી મંદિર પૌરાણિક યાત્રાધામ તરીકે પ્રસિદ્ધ છે અને તંત્ર દ્વારા મેળામાં આવતા શ્રદ્ધાળુઓ અને વિશેષ વ્યવસ્થાઓ જેવી કે સુરક્ષા વ્યવસ્થા, પોલીસ બંદોબસ્ત, પાણીની પરબ અને જાહેર જનતાને કોઈપણ પ્રકારની અસુવિધા ન થાય તે માટે પ્રશાસન દ્વારા વિશેષ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.